જિલ્લાના માંગરોળ ડેપોમાં કંડક્ટર તરફ ફરજ બજાવતા હાલ જયેશ પરમારે ગંભીર આક્ષેપ કર્યા છે. કંડક્ટર જયેશ પોતાના માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાનો આક્ષેપ થયો છે. સાથે જ તેમણે ડેપો વિભાગના કેટલાક માણસો જ પોતાનો હુકમ ચલાવતા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. તેમજ તેમના અવારનવાર જાતિ વિષયક ટિપ્પણી કરવામાં આવતી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. તેમણે કર્યા હોય. હાલ આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે કે નહીં તે અંગે હજુ સુધી કોઈ મહત્વના અહેવાલ સામે આવ્યા નથી. જો કે કંડક્ટર જયેશના આક્ષેપના પગલે તપાસ બાદ સમગ્ર વિગત બહાર આવી શકે છે. માંગરોળના કંડક્ટર દ્વારા આક્ષેપો થયા છે. કંડક્ટરે ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં કહી શકાય માનસિક ત્રાસ આપતો હોવાના આક્ષેપો કરાયા છે અને માનસિક ત્રાસ આપતા હોવાના ડેપોમાં અમુક માણસો હોય જેમણે પોતાનું જ ચલાવતા હોય, તેમને માનસિક ત્રાસ આપતા હોય, તેમને જાતિ વિષયક અનેક ટિપ્પણીઓ કરવામાં આવતી હોય, જેને લઈ અને આક્ષેપો કરવામાં આવ્યા છે અને પોતાની વેદનાભરી કહાની સંભળાવી હતી.
હું છેલ્લા 6, 6.5 વર્ષથી માંગરોળ ડેપોની અંદર કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. એમાં આજથી 2 વર્ષ પહેલાં મારું ચાલુ ફરજ દરમિયાન અકસ્માત થયેલ હોય અને પગમાં આગળ ટાયર પડેલું વળેલું હોય, એમાં મને પગમાં ઇજા થયેલી હોય અને છેલ્લા 2 વર્ષથી મને પગમાં સતત દુખાવો થતો હોય અને પગમાં સર્જરી પણ આવેલી હોય, 4 ઓપરેશન થયેલા હોય અને છેલ્લા 1 વર્ષથી હું પીસી તરીકે અન્ય વપરાશ તરીકે હું કામગીરી કરતો અને છેલ્લા 1 મહિનાથી મને માધવપુર ડેપોથી ઊભો કરેલો હોય, કોઈપણ જાતની જાણ કર્યા વગર મને ટેલિફોનિક જાણથી ઊભો કરેલો હોય. છેલ્લા 1 મહિનાથી મને 1 વર્ષથી મને માનસિક ત્રાસ અને ટોર્ચર કરી કરી અને મને હેરાન પરેશાન કરવામાં આવે છે અને જ્ઞાતિ વિશે પણ એવું રાગ દ્વેષ રાખીને અડધૂત કરેલો છે.